હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક ત્રણસો સાઠ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ચોસઠ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ઓગણસિત્તેર બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો એકસઠ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો બાસઠ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ત્રેસઠ બે હજાર પચીસ છવ્વીસ. વર્ગ ત્રણ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો નીચેના પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ અને પરીક્ષાનો સમય તમામ વિગતો આપેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો સાઠ બે હજાર પચીસ છવ્વીસ ચરસર ફિંગરપ્રિન્ટ વિભાગ, જેમની પરીક્ષા દસ બે બે હજાર છવ્વીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ ત્રણસો ચોસઠ બે હજાર પચીસ છવ્વીસ ડેન્ટલ ટેકનિશિયન, જેમની પરીક્ષા દસ બે બે હજાર છવ્વીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણસિત્તેર બે હજાર પચીસ છવ્વીસ રોયલ્ટી ઇન્સ્પેક્ટર, જેમની પરીક્ષા પણ દસ બે બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણથી છ કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો એકસઠ બે હજાર પચીસ છવ્વીસ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરી, જેમની પરીક્ષા અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણથી છ કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો બાસઠ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત, જેમની પરીક્ષા પાંચ ત્રણ બે હજાર છવ્વીસના રોજ સમય બપોરે ચારથી સાત કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રેસઠ બે હજાર પચીસ છવ્વીસ જે સિનિયર એક્સપર્ટ, જેમની પરીક્ષા પણ પાંચ ત્રણ બે હજાર છવ્વીસના રોજ બપોરે ચાર કલાકથી સાત કલાક દરમિયાન યોજાશે. તો પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ નથી. તો તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ તમામ સંવર્ગોની પરીક્ષા તારીખ જાહેર કરવામાં આવેલી છે અને પરીક્ષાનો સમય પણ જાહેર કરવામાં આવેલો છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું.
ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો અડસઠ બે હજાર પચીસ છવ્વીસ ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ પરીક્ષાના કાર્યક્રમ અંગે પણ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ વર્ગની કુલ વીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે એકવીસ અગિયાર બે હજાર પચીસ ચૌદ કલાકથી પાંચ બાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવેલ હતા. સદરહુ જાહેરાતના અનુસંધાને પરીક્ષાની M C Q computer base response test C B R T પદ્ધતિથી સંભવિત તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ આયોજન કરાયેલ છે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી. તો જે ઉમેદવાર મિત્રોએ ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ વર્ગની કુલ વીસ જગ્યા માટેની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો પરીક્ષા તારીખ ખાસ યાદ રાખવી, ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવેલ છે. વધુમાં પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ તથા કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ હવે પછી મંડળની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આથી ઉમેદવારોએ સમયાંતરે મંડળની વેબસાઇટ મિત્રોએ જીએસએસબી ની આપેલી છે તેમના પર જોતા રહેવું જરૂરી છે. તો તેર એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.